નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? જેનું લક્ષ્ય માત્ર ને માત્ર વિદ્યાર્થીનું જ છે, હવે આપણી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં દરેક વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત છે. જેની ખૂબ જ આતુરતા હતી ને એવું ગાલા અસાઇનમેન્ટ બુક વર્ષ બે હજાર પચીસના દરેક પેપરના સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ પર મુકાઈ રહ્યા છે. મિત્રો, હું બળવંત કાતરિયા, ધોરણ બાર, વિષય આંકડાશાસ્ત્ર, પ્રશ્નપત્ર નંબર પાંચ, જેનો સેક્શન એફ પાર્ટ વન. શરૂઆતના પહેલા ત્રણ દાખલા આપણે પાર્ટ વનમાં શીખવાના છે. પાર્ટ ટુમાં બીજા ત્રણ દાખલા નેક્સ્ટ લેક્ચરમાં આપણે શીખીશું. એ પહેલા મિત્રો, આપણને સૌને ખબર છે ગાલા અસાઇનમેન્ટ બુક લોન્ચ થઈ ચૂકી છે, જેની પ્રાઇસ ત્રણસો રૂપિયા, ઓનલાઈન પરચેઝ કરી શકાય માત્ર બસો ને નેવું રૂપિયામાં. આ બુક પરચેઝ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. વધારે માહિતી મેળવવા માટે અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, એમાં સંપર્ક કરી શકો. સાથે મિત્રો, આ બુકની આપણે પીડીએફ સ્વરૂપે મોબાઈલમાં જોઈ શકીએ એના માટે નવનીત પબ્લિકેશન એક સ્માર્ટ ડીજી બુક નામની એપ લોન્ચ કરેલી છે. આ બુક કઈ રીતે ડાઉનલોડ કરવી? તો મિત્રો, મેન પેજની પાછળના પેજ ઉપર એક કોડ આપેલો છે, આ કોડ સ્કેન કરશું, એપ્લિકેશન ખુલે. ઇન્સ્ટોલ કર્યા બાદ થોડીક બેઝિક ડિટેલ એન્ટર કરશું, ત્યારબાદ આપણી પાસે એક એક્સેસ કોડ માગશે. આ એક્સેસ કોડ એન્ટર કરવાથી આપ સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન યુઝ કરી શકો. સાથે સાથે આનું સોલ્યુશન પણ અવેલેબલ છે. મિત્રો મિત્રો આગળ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો, જે બોર્ડની પરીક્ષા માટેનું ખાસ એવું ઉપયોગી પ્રકાશન, આ પણ આપ ઓનલાઈન પરચેઝ કરી શકો. અને જો આપની ખરીદી ત્રણસોથી વધુ રકમની હોય, ફ્લેટ પંદર ટકા ડિસ્કાઉન્ટ અને એનો કોડ છે એનએવી ફિફ્ટીન. પાંચસોથી વધુની ખરીદી પર વીસ ટકા ડિસ્કાઉન્ટ અને ડિસ્કાઉન્ટનો કોડ છે એનએવી ટ્વેન્ટી. મિત્રો, અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ હોય કે પછી ગાલા અસાઇનમેન્ટ હોય, કોઈ પણ બુક પરચેઝ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. વધારે માહિતી મેળવવા માટે અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલો છે, આ કોન્ટેક્ટ નંબર પર સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આપણે શરૂ કરીએ હવે. વિભાગ એફ, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. પ્રશ્ન નંબર છપ્પન થી એકસઠ, કોઈ પણ ચાર, પ્રત્યેકના પાંચ ગુણ અને ચાર પંચાને વીસ. એમાં શરૂઆતના ટોટલ છ દાખલા પૂછાય. પહેલા લેક્ચર્સમાં આપણે ત્રણ દાખલા લેશું અને બીજા લેક્ચરમાં બીજા ત્રણ દાખલા લેશું. ચાલો શરૂ કરીએ. જથ્થો, જથ્થાને ક્વોન્ટિટી કહેવાય, ક્યુ કહેવાય, ભાવને પ્રાઇસ કહેવાય, પી. નાનું વર્ષ એટલે આધાર વર્ષમાં ઝીરો, મોટા વર્ષમાં વન, આધાર વર્ષમાં ઝીરો, મોટા વર્ષમાં વન, એટલે આને કહેવાય Q zero Q one, P zero P one. આ ચારેય ખાના બની ગયા. તો મિત્રો, ગણતરીમાં કોઈ ચેન્જ નથી. ઘણા કે સર અહીંયા એકમ આપેલા છે, પણ એકમનું ખાનું નથી.
એટલે કોઈ પણ પ્રકારનો એકમમાં ચેન્જ કરવાનો થતો નથી. કોષ્ટક કઈ રીતે બનશે? આ કોષ્ટક અને કયા કયા સૂચકાંક શોધવાના કીધેલા છે જુઓ. લાસ્પેયર, પાશે અને ફિશરના સૂચકાંક ગણવાના છે. કયા કયા? લાસ્પેયર, પાશે અને ફિશર. ચાલો મિત્રો, પહેલું છે વસ્તુ Q zero, Q one, P zero અને પી વન આપેલા છે. લાસ્પેયર, પાશે અને ફિશરના સૂચકાંકની ગણતરી કરવી હોય તો ચાર ખાના બનાવવાના છે. P one Q zero, P zero Q zero, P one Q one અને પી ઝીરો ક્યુ વન. ચાલો પહેલા આપણે ગણતરી કરીએ પી વન ક્યુ ઝીરો. આ પી વન છે અને આ ક્યુ ઝીરો છે, આ બેનો ગુણાકાર કરવાનો છે. કેલ્ક્યુલેટર તૈયાર રાખી દઈએ મિત્રો. પચીસ ગુણ્યા પિસ્તાલીસ અગિયારસો પચીસ, પંદર તેરી પિસ્તાલીસ એટલે ચારસો પચાસ, છત્રીસ દસા ત્રણસો સાઠ, પચીસ અઠ્ઠા તો કે પચીસ ગુણ્યા આઠ બસો આવે. ચાલો ત્રીસ પાંસઠ, ઓગણીસ પચાસ, ટોટલ કરીએ તો કે અગિયાર પચીસ પ્લસ ચારસો પચાસ પ્લસ ત્રણસો સાઠ બસો ઓગણીસો ને પચાસ, ચાર હજાર પંચ્યાસી ટોટલ આવ્યું. હાલો આગળનું ખાનું પી ઝીરો ક્યુ ઝીરો, આ ક્યુ ઝીરો અને આ પી ઝીરો, આ બેનું પચીસ ગુણ્યા બેતાલીસ એક હજાર પચાસ, પંદર અઠ્યાવીસ ચારસો વીસ, ત્રીસ દસા તો કે ત્રણસો વીસ અઠ્ઠા એકસો સાઠ, છ તેરી અઢાર ત્રીસ સાઠ અઢારસો થાય. ચાલો આનું ટોટલ કરી દઈએ. એક હજાર પચાસ, ચારસો વીસ, ત્રણસો, એકસો સાઠ, અઢારસો, સાડત્રીસ ત્રીસ ટોટલ આવ્યું. ચાલો એક હજાર પચાસ, ચારસો વીસ, ત્રણસો, એકસો સાઠ, અઢારસો. ઓકે ચાલો આગળ પી વન ક્યુ વન, આ ક્યુ વન છે, આ પી વન છે, આ બે કિંમતનો ગુણાકાર કરશું. ચાલો પી વન ક્યુ વન બત્રીસ પિસ્તાલીસ, ચૌદ ચાલીસ આવશે. ચૌદ ચાલીસ પી વન ક્યુ વન, આ અને આ. ઓકે ચાલો વીસ તેરી સાઠ એટલે છસો, છત્રીસ દુ બોતેર એટલે સાતસો વીસ, પછી પંદર પચીસ ત્રણસો પંચોતેર, ત્યારબાદ છત્રીસ પાંસઠ ત્રેવીસ ચાલીસ. ટોટલ કરીએ ચૌદ ચાલીસ, છસો, સાતસો વીસ, ત્રણસો પંચોતેર, ત્રેવીસ ચાલીસ, ચોપન પંચોતેર આવશે મિત્રો. ફરીથી એકવાર ચેક કરી લઈએ. ચૌદ ચાલીસ, છસો, સાતસો વીસ, ત્રણસો પંચોતેર, ત્રેવીસ ચાલીસ. ઓકે, ચાલો પી ઝીરો ક્યુ વન, આ પી ઝીરો છે અને આ ક્યુ વન, આ બે કિંમતનો ગુણાકાર બત્રીસ બેતાલીસ, તેર ચુમ્માલીસ, અઠ્યાવીસ દો છપ્પન એટલે પાંચસો સાઠ, વીસ તેરી બે તેરી છ એટલે છસો, પંદર દુ ત્રીસ એટલે ત્રણસો, છત્રીસ ગુણ્યા સાઠ એકવીસ સાઠ. ટોટલ કરીએ તેર ચુમ્માલીસ, પાંચસો સાઠ, છસો, ત્રણસો, એકવીસો સાઠ, ફોર નાઇન સિક્સ ફોર. એકવાર ચેક કરી લઈએ. તેર ચુમ્માલીસ, પાંચસો સાઠ, છસો, ત્રણસો, એકવીસ સાઠ. ચાલો, પહેલો સૂચકાંક આપણે લાસ્પેરનો સૂચકાંક અને લાસ્પેરના સૂચકાંકનું સૂત્ર કે સૂચકાંક બરાબર sigma P one Q zero sigma P zero Q zero ગુણ્યા સો. ચાલો, પી વન ક્યુ ઝીરો કેટલું આવ્યું? ચાર હજાર પંચ્યાસી ભાંગ્યા પી ઝીરો ક્યુ ઝીરો સાડત્રીસ ત્રીસ ગુણ્યા સો કરીએ તો સૂચકાંક આવશે ચાલીસ પંચ્યાસી ભાંગ્યા સાડત્રીસ ત્રીસ ગુણ્યા સો, એકસો નવ પોઈન્ટ બાવન. ચાલો, આ જે સૂચકાંક આવ્યું આનું આપણે અર્થઘટન કરીએ. અર્થઘટનમાં શું લખવાનું કે આધાર વર્ષની સરખામણીએ ચાલુ વર્ષના કુલ ખર્ચમાં કેટલા ટકા? નવ પોઈન્ટ બાવન ટકાનો શું થયો કહેવાય? તો કે વધારો થયો. કેટલા ટકાનો? નવ પોઈન્ટ ને બાવન. ચાલો મિત્રો, બીજો સૂચકાંક આપણે શોધવાનો છે પાસેનો સૂચકાંક. મિત્રો, પાસેના સૂચકાંકનું સૂત્ર સૂચક આંક બરાબર sigma P one Q one P zero Q one ગુણ્યા સો. પી વન ક્યુ વન કેટલો છે? ચોપન પંચોતેર ભાંગ્યા પી ઝીરો ક્યુ વન ઓગણપચાસ ચોસઠ ગુણ્યા સો. ચાલો ભાગાકાર કરીને જવાબ લાવીએ. ચોપન પંચોતેર ભાંગ્યા ઓગણપચાસ ચોસઠ તો એકસો દસ પોઈન્ટ ઓગણત્રીસ. આ આપણો પાસેનો સૂચકાંક આવ્યો. તો મિત્રો આનું અર્થઘટન પહેલા લખવાનું છે કે આધાર વર્ષની સરખામણીએ ચાલુ વર્ષના કુલ ખર્ચમાં દસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા વધારો થયો. ચાલો હવે ત્રીજો સૂચકાંક આપણે ફિશરનો સૂચકાંક શોધવાનો છે. I F સૂત્ર વર્ગમૂળમાં I L ગુણ્યા આઈપી આવશે. ચાલો મિત્રો I L એકસો ને નવ પોઈન્ટ બાવન ગુણ્યા એકસો ને દસ પોઈન્ટ ઓગણત્રીસ, આ બેનો આપણે ગુણાકાર કરીશું. આપણા જ કેલ્ક્યુલેટરમાં આવી જઈએ, કારણ કે વર્ગમૂળ તો કાઢવાનું છે. એકસો ને નવ પોઈન્ટ બાવન ગુણ્યા એકસો ને દસ પોઈન્ટ ઓગણત્રીસ બાર ઝીરો અઠ્યોતેર પોઈન્ટ છન્નું. જે જવાબ આવે છે એનું મિત્રો વર્ગમૂળ કાઢીશું એકસો નવ પોઈન્ટ નેવું. તો I F બરાબર એકસો ને નવ પોઈન્ટ નેવું. આગળ વધીએ તો અહીંયા આપણે પહેલા અર્થઘટન લખવાનું થશે. અર્થઘટન શું થાય? તો કે આધાર વર્ષની સરખામણીએ ચાલુ વર્ષના કુલ ખર્ચમાં નવ પોઈન્ટ નેવું ટકા વધારો થયો. એકદમ ઇઝી દાખલો છે મિત્રો, સાદો દાખલો હતો. નેક્સ્ટ દાખલા તરફ જઈએ.
બે હજાર પચીસની બોર્ડની પરીક્ષા માટે ખાસ એવું ઉપયોગી મોસ્ટ આઈએમપી બેચની રચના કરેલી છે, જેના ઘણા બધા બેનિફિટ, આઈએમપી પ્રશ્નોનું રિવિઝન, લાઈવ લેક્ચર, આકર્ષક presentation, P D F, doubt class, WhatsApp support અને જૂના વર્ષના પેપરના સોલ્યુશન પણ તમને આ કોર્સમાં અવેલેબલ થશે. આ કોર્સની કોઈ પણ પ્રકારની ડિટેલ લેવી હોય મિત્રો, કોન્ટેક નંબર આપેલો હશે, આ કોન્ટેક નંબર પર સંપર્ક કરીને આપ ડિટેલ લઈ શકો છો. આગળ વધીએ. એક શાળાની પરીક્ષામાં બે વિષયોમાં નામા પદ્ધતિ અને આંકડાશાસ્ત્રમાં દસ વિદ્યાર્થીઓના નિદર્શમાંથી મેળવેલા ગુણની માહિતી પરથી બંને વિષય બંને વિષયોના ગુણ વચ્ચેનો સહસંબંધાંક શોધો. શું શોધવાનું છે મિત્રો? સહસંબંધાંક. તો સહસંબંધાંકમાં તમને એક્સ અને વાયની કિંમત આપેલી છે. કોષ્ટક બનાવીશું. પહેલું ખાનું એક્સનું અને બીજું ખાનું વાયનું. ચાલો, પહેલું કામ શું કરીએ? તો કે સર, એક્સની કિંમત અને વાયની કિંમત ઉપરથી પહેલા આપણે એક્સ બાર વાય બાર શોધીએ. તો ટોટલ કરો સાઠ, એસી, પચાસ, એસી, પંચાણું, ચાલીસ, સિત્તેર, ચાલીસ, પાંત્રીસ, નેવું, છસો ને ચાલીસ ટોટલ આવે. વાયની કિંમત ઉપરથી પચાસ, પંચોતેર, સાઠ, પંચ્યાસી, નેવું, ચાલીસ, પાંસઠ, ત્રીસ, પિસ્તાલીસ, સિત્તેર, છસો ને દસ. ચાલો મિત્રો, પહેલું કામ શું કરશું? તો કે એક્સની કિંમત ઉપરથી એક્સ બાર અને વાયની કિંમત પરથી વાય બાર. એક્સ બાર બરાબર તો કે સિગ્મા એક્સ આઈ જે છસો ચાલીસ આવ્યો છે ભાંગ્યા એન દસ, છસો ચાલીસ ભાંગ્યા દસ કરો તો ચોસઠ આવે. અને વાય બાર બરાબર તો કે છસો દસ ભાંગ્યા દસ કરો તો એકસઠ આવે. ઘણા કે sir x bar y bar તો પૂર્ણાંક આવ્યો, પણ તમે કિંમતો જુઓ, મીંડાવાળી કિંમત અને પાંચના ગુણકવાળી કિંમત છે. એટલે ઘણા બાળકો કે સર હું મધ્યક પૂર્ણાંક આવ્યો તો એ રીતે દાખલો ગણો તો હાલે? હાલે. અહીંયા દાખલાની કિંમતો ખૂબ મોટી છે, પાંચ વડે ભાગી શકાય એવી છે. એટલે મિત્રો આપણે આ દાખલો ગણવાનો છે યુવી વાળી રીતે. તો યુમાં શું કરીશું? તો કે આ બધી કિંમતો પાંચની ગુણક છે, તો આપણે પાંચની ગુણક હોય ને એટલે પાંચ વાળી કિંમતો બાદ કરવાની છે. ચોસઠ પાસઠ બાદ કરી શકો, પણ પાસઠ તો મધ્ય કરતા મોટી છે, વાંધો નહીં, પાસઠ બાદ કરી શકાય, પણ સરળતા ખાતર આપણે બાદ કરીશું સાઠ. ચાલો, એક્સ માંથી સાઠ બાદ કરીશું અને પાંચ વાળી છે, જો અહીંયા પાંચ ઝીરો ઝીરો અને પાંચ દેખાય ને એટલે એનો અર્થ એવો કે એ પાંચ વડે ભાગી શકાય, તો ભાંગ્યા પાંચ કરશું. અહીંયા સર શું કરશું? તો કે અહીંયા એકસઠ જવાબ આવ્યો, સેમ કરો, વાય માંથી સાઠ બાદ કરો અને પાંચ વડે ભાગાકાર કરો. ચાલો મિત્રો, તો હવે આપણે કેલ્ક્યુલેટર લઈને અડપી જશું, એટલે કે હવે આપણે સાઠ બાદ કરશું અને પાંચ વડે ભાગાકાર કરશું. સાઠ સાઠ તો કે સર ઝીરો થાય. એસી સાઠ, એસી માંથી સાઠ બાદ કરો અને ભાંગ્યા પાંચ કરો, કેટલા આવશે? તો કે ચાર. પચાસ સાઠ ગણતરી કરતા જશું, માઇનસ બે. એસી સાઠ તો કે ઉપર ગણ્યું છે ચાર. પંચાણું સાઠ જો કરતા જજો, પંચાણું માઇનસ સાઠ ભાંગ્યા પાંચ કેટલા આવ્યા? તો કે સાત આવ્યા. ચાલીસ સાઠ તો કે માઇનસ ચાર, કઈ રીતે? જો ચાલીસ સાઠ પાંચ વડે ભાગો, માઇનસ ચાર આવે. સિત્તેર સાઠ તો કે બે. ચાલીસ સાઠ પાછા માઇનસ ચાર. પાંત્રીસ સાઠ ભાંગ્યા પાંચ કરો, માઇનસ પાંચ આવે. નેવું સાઠ ભાંગ્યા પાંચ છ આવે. ચાલો મિત્રો, ટોટલ કરવાનું છે. છ ને બે આઠ, પંદર, ઓગણીસ, ત્રેવીસ. ત્રેવીસ માંથી બે, ચાર, પાછા ચાર અને પાંચ બાદ કરીશું, કેટલો જવાબ આવે? તો કે આઠ. બરાબર. ફરીથી ચાલો, છ ને બે આઠ, પંદર, ઓગણીસ, ત્રેવીસ. ત્રેવીસ માંથી બે બાદ કરશું, ચાર બાદ કરશું, પાછા ચાર બાદ કરશું ને પાંચ બાદ કરશું, આઠ આવે છે. ઓકે, હવે ચાલો પચાસમાંથી સાઠ બાદ કરશો એટલે બે આવશે, પંચોતેરમાંથી ત્રણ આવશે, સાઠ સાઠ ઝીરો, પંચ્યાસી માંથી પાંચ આવશે. કરતા જજો, પંચ્યાસી માઇનસ સાઠ ભાંગ્યા પાંચ, નેવું માંથી છ આવશે, ચાલીસ માંથી માઇનસ ચાર આવશે, પાસઠ માંથી એક આવશે, ત્રીસ માંથી માઇનસ છ આવે. જુઓ, ત્રીસ માઇનસ સાઠ ભાંગ્યા પાંચ, બરાબર. પિસ્તાલીસ માંથી તો કે પાંચ આવવા જોઈએ, પિસ્તાલીસ એટલે ત્રણ આવવા જોઈએ, સાઠ ભાંગ્યા પાંચ કેવા આવ્યા? ત્રણ. સિત્તેર માંથી તો કે બે. ચાલો પ્લસ માઇનસ કરીએ, ત્રણ ને પાંચ આઠ, આઠ ને છ ચૌદ, પંદર બે સત્તર. સત્તર માંથી બે બાદ કરશું, ચાર બાદ કરશું, છ બાદ કરશું, ત્રણ બાદ કરશું, ટોટલ આવે છે બે.
ચાલો, યુ અને વી મળી ગયું. તો મિત્રો, હવે you square, V square અને યુવી કરીએ. ચાલો, ઝીરોનું ઝીરોનું કેટલું? તો કે ઝીરો, ચારનું સોળ, બેનું ચાર, ચારનું સોળ, સાત ઓગણપચાસ, ચારનું સોળ, બેનું ચાર, સોળ, પચીસ, છત્રીસ. હાલો, આનું કરી નાખીએ. ચાર નવ ઝીરો પચીસ છત્રીસ સોળ એક છત્રીસ નવ ચાર. ગુણાકાર કરીએ. ઝીરો ચાર તેરી બાર, બે ઝીરો ઝીરો, ચાર પંચા વીસ, છ સત્તા બેતાલીસ, ચોકે ચોકે સોળ, બે એકા બે, છ ચોક ચોવીસ, પાંચ તેરી પંદર અને છ દુ બાર. ચાલો, હવે ટોટલ કરી નાખીએ. સોળ ચાર સોળ, ઓગણપચાસ, સોળ ચાર સોળ, પચીસ, છત્રીસ, એકસો ને બ્યાસી. ચાલો, એકવાર ચેક કરી લઈએ. સોળ ચાર સોળ ઓગણપચાસ સોળ ચાર સોળ પચીસ છત્રીસ. ઓકે, ચાર નવ પચીસ છત્રીસ સોળ એક છત્રીસ નવ ચાર, એકસો ચાલીસ. ફરીથી એકવાર. ચાર નવ પચીસ છત્રીસ સોળ એક છત્રીસ નવ ચાર. ચાલો, આગળ વધીએ. બાર વીસ બેતાલીસ સોળ બે ચોવીસ પંદર બાર. ઓ my God. ફરીથી બાર વીસ બેતાલીસ સોળ બે ચોવીસ પંદર બાર, એકસો ને તેતાલીસ. ફરીથી એકવાર ચેક કરી લઈએ. બાર વીસ બેતાલીસ સોળ બે ચોવીસ પંદર બાર બરાબર વન ફોર થ્રી. ઓકે, ચાલો મિત્રો, હેડિંગ આપીશું મિત્રો. વિદ્યાર્થીઓના ગુણની માહિતી પરથી બંને વિષયોના ગુણ વચ્ચેનો સહસંબંધાંક, અને એનું સૂત્ર આવશે આર બરાબર યુવી વાળી રીતનું N sigma U V minus sigma U sigma V છેદમાં N sigma U square minus sigma U whole square, બીજા વર્ગમૂળમાં N sigma V square minus sigma V whole square. કિંમતો મૂકી દઈએ મિત્રો. એન છે દસ, યુ આઠ વી બે, એટલે કે એન સિગ્મા યુવી કેટલો છે? એકસો તેતાલીસ માઇનસ સિગ્મા you આઠ અને સિગ્મા વી બે, બરાબર? ચાલો આગળ, વર્ગમૂળમાં દસ, યુ સ્ક્વેર કેટલો? એકસો ને બ્યાસી માઇનસ સિગ્મા you છે આઠ, આઠનો વર્ગ કરીશું. બીજા વર્ગમૂળમાં એન કેટલો છે? દસ, વી સ્ક્વેર આપેલો છે એકસો ને ચાલીસ માઇનસ સિગ્મા વી છે બે, બે નો કરી દેશું વર્ગ. ચાલો, એકસો તેતાલીસ ગુણ્યા દસ એટલે ચૌદ ત્રીસ, આઠ દુ સોળ, અહીંયા આવશે અઢાર વીસ માઇનસ ચોસઠ, બીજામાં ચૌદસો માઇનસ ચાર. ચૌદ ત્રીસમાંથી આપણે સોળ બાદ કરવાના છે. ચૌદ ત્રીસ માઇનસ સોળ, ચૌદ ચૌદ છેદમાં અઢાર વીસ માંથી આપણે ચોસઠ બાદ કરી દેશું, સત્તર છપ્પન આવશે. અને બીજા વર્ગમૂળમાં ચૌદસો માંથી ચાર બાદ કરશું, તેરસો ને છન્નું, ઉપરના ચૌદ ચૌદ એમના એમ, નીચે બેનો ગુણાકાર તેર છન્નું ગુણ્યા સત્તર છપ્પન, ચોવીસ એકાવન ત્રણ છોતેર, ચોવીસ એકાવન ત્રણ છોતેર, ચૌદ ચૌદ ભાંગ્યા. ચાલો, ચોવીસ એકાવન ત્રણ છોતેર એનું વર્ગમૂળ છે પંદર પાસઠ પોઈન્ટ ઓગણસિત્તેર, પંદર પાસઠ પોઈન્ટ ઓગણસિત્તેર. રેડી? ચાલો, ચૌદ ચૌદ ભાંગ્યા પંદર પાસઠ પોઈન્ટ ઓગણસિત્તેર કરીએ, ઝીરો પોઈન્ટ નેવું જવાબ આવશે. તો આરની કિંમત આવશે ઝીરો પોઈન્ટ નેવું. એકદમ ઇઝી દાખલો છે. આગળ વધીએ મિત્રો. સંશોધન કાર્ય માટે માતાના વજન અને જન્મ સમયે તેના બાળકના વજન વચ્ચેનો સંબંધ સંબંધ જાણવા એક વિસ્તારના અમુક મેટર્નિટી હોમમાંથી સાત માતા અને તેમના બાળકના વજન વિશેની માહિતી મેળવેલી. આ માહિતી પરથી માતા અને બાળકના વજન વચ્ચેનો ક્રમાંક સહસંબંધાંક શોધવાનો છે. પહેલા માહિતી આપેલી છે. પહેલું કામ આપણે કરવાનું છે કે એક્સની જે કિંમત છે આને ક્રમ આપીને આર એક્સ કરીશું, વાયની કિંમતને ક્રમ આપીને આર વાય કરીશું. ચાલો મિત્રો, એક્સની કિંમતમાં સૌથી મોટો વજન, સૌથી હેવી માતા કોણ? તો કે સત્યોતેર, નંબર એક આપો એને. પછી બોતેર, નંબર બે આપો. પછી તો કે સર પછી તો સાસઠ આવ્યા, અને પાછા બે વાર. કાંઈ નહીં, સીએફ ની ગણતરી તૈયાર કરો. સીએફ ની ગણતરી દર્શાવતું કોષ્ટક, તો કે એક અવલોકન આવ્યું છે છાસઠ, કેટલી વાર? તો કે બે વાર. બે નો ઘન માઇનસ બે ભાંગ્યા બાર કરશું, ઝીરો પોઈન્ટ પાંચ આવશે. તો મિત્રો અહીંયા ઝીરો પોઈન્ટ પાંચ પહેલી આવી ગઈ એન્ટ્રી, બીજી એન્ટ્રી પહેલી બીજો નંબર આપી દીધો. હવે નંબર આપવાનો હતો ત્રણ અને ચાર, આ બેનો સરવાળો ભાંગ્યા બે કરી દેવાના, ત્રણ પોઈન્ટ પાંચ આવશે. એટલે જ્યાં છાસઠ લેખા ત્યાં ત્રણ પોઈન્ટ પાંચ અને ત્રણ પોઈન્ટ પાંચ. ચાલો ત્રીજો નંબર ગયો, ચોથો નંબર ગયો, હવે પાંચમો નંબર, તો કે સર ચોસઠ ને આપી દઈએ તો આપો, પછી સાઠ ને આપી દઈએ તો કેટલામો? તો કે છઠ્ઠો, અને ઓગણસાઠ ને નંબર સાતમો આપીએ. ચાલો એક્સ ની કિંમતોને ક્રમ આપી દીધા છે. વાય ની કિંમતોમાં સૌથી વધારે વજન વાળું બાળક નંબર એક આપો, એનથી ઓછો વજન નંબર બે આપો, એનથી ઓછું નંબર ત્રણ આપો, એનથી ઓછું નંબર ચાર આપો, એનથી ઓછું પાંચ આપો, પછી છ, પછી સાત. મિત્રો અહીંયા એક પણ એકમ ડબલ વાર આવતું નથી, તો અહીંયા સીએફ ની ગણતરીની જરૂર છે નહીં. તો મિત્રો હવે શું કરીએ? હવે દાખલો ગણીશું. મિત્રો આનું ટોટલ કેટલું છે? તો કે આનું ટોટલ આવ્યું સર ઝીરો પોઈન્ટ પાંચ, આને ગણાશે સીએફ. સીએફ નું ખાનું બની ગયું. ચાલો ડી, ડીમાં ખાસ કાળજી લેશું કે ડી નું ટોટલ કેટલું થવું જોઈએ? તો કે ડી નું ટોટલ ઝીરો થવું જોઈએ. સાતમાંથી છ જાય તો એક, અહીંયા પણ એક, અહીંયા કેટલા? તો કે એક પોઈન્ટ પાંચ, ઝીરો, માઇનસ ત્રણ, માઇનસ ત્રણ પોઈન્ટ પાંચ અને ત્રણ, ત્રણ, ચાર, પાંચ અને છ પોઈન્ટ પાંચ, અને આ બેનું ટોટલ છ પોઈન્ટ પાંચ, ઝીરો થઈ ગયું. ચાલો એકનું એક, ફરીથી એક, બે પોઈન્ટ પચીસ, ઝીરો, નવ, નવ, ત્રણ પોઈન્ટ પાંચનો વર્ગ કરીએ, ત્રણ પોઈન્ટ પાંચ ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ બરાબર બાર પોઈન્ટ પચીસ. ચાલો ટોટલ કરીએ, બે બે ચાર, ચાર પોઈન્ટ પચીસ, નવ, બાર પોઈન્ટ પચીસ અને નવ, ચોત્રીસ પોઈન્ટ પાંચ આવ્યું છે.
અને શું કહેવાય? સરવાળો કોનો? ડી નો, એટલે સિગ્મા ડી સ્ક્વેર કહેવાય. હેડિંગ આપી દેશું ક્રમાંક સહસંબંધાંક. સૂત્ર શું આવે? One minus six sigma D square plus C F છેદમાં N N square minus one. આ વન એમનો એમ, સિક્સ એમનો એમ. સિગ્મા ડી સ્ક્વેર આપણે શોધ્યું ચોત્રીસ પોઈન્ટ પાંચ, સીએફ આવ્યું ઝીરો પોઈન્ટ પાંચ. એન કેટલો છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત, એટલે કે સાત. સાતનો વર્ગ થાય ઓગણપચાસ, ઓગણપચાસમાંથી એક બાદ કરીશું. ચાલો અહીંયા છ, અહીંયા પાંત્રીસ, અહીંયા સાત, અહીંયા અડતાલીસ, બરાબર. ચાલો ગુણાકાર કરવા માટે ગણન યંત્ર તૈયાર રાખીશું મિત્રો. આ વન એમનો એમ રહેશે, પાંત્રીસ ગુણ્યા છ કરો બસો દસ, અડતાલીસ ગુણ્યા સાત કરો ત્રણસો છત્રીસ. ચાલો આ વન એમનો એમ રહેશે, બસો દસ ભાંગ્યા ત્રણસો છત્રીસ કરો ઝીરો પોઈન્ટ ત્રેસઠ આવે, એમાંથી એકને બાદ કરો ઝીરો પોઈન્ટ સાડત્રીસ. તો મિત્રો આરની કિંમત કેટલી આવે છે? ઝીરો પોઈન્ટ સાડત્રીસ આવશે. એકદમ ઇઝી દાખલો છે. તો મિત્રો અહીંયા આપણે ત્રણ દાખલા હવે પછીના લેક્ચર્સમાં આવશે મિત્રો. તો આંકડાશાસ્ત્ર વિષયની કોઈ પણ પ્રકારની અપડેટ મેળવવા માટે આજે જ અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ જાઓ મિત્રો. અહીંયા કોન્ટેક નંબર આપેલો છે, આ નંબર પર સંપર્ક કરી માહિતી મેળવી શકો. વિડીયો પસંદ આવે તો મિત્રો લાઈક કરો, મિત્રોને શેર કરો, જેથી આપ જે પણ બાળકો ધોરણ બારમાં સફળતા, ભવ્ય સફળતા મેળવવા માંગે છે ને, આ તેના સિદ્ધાંત સુધી જઈ શકે મિત્રો. વિડીયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો નવા હોય તો, અને આવી જ રીતે અમારી સાથે જોડાતા રહો. આપ દરેક વિદ્યાર્થીનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.